મહત્વના સમાચાર ભરૂચથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ભરૂચના દહેજમાં કંપનીમાં પાણીની ટાંકી ફાટી અને પાણીની ટાંકી ફાટી જતા બેના મોત નીપજ્યા છે. ઘટના બની ઈપેક કંપનીમાં, જ્યાં અચાનક પાંચ લાખ લીટરની લોખંડની પાણી પાણીની ટાંકી ફાટી જતા બે કામદારોના મોત થયા છે, જ્યારે ચાર જેટલા કામદારોને ઈજા પહોંચી, જેમને સારવાર માટે હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા. પાંચ લાખ લીટરની લોખંડની પાણીની ટાંકી ફાટી જતા આ દુર્ઘટના ઘટી છે. ઈપેક કંપનીમાં પાણીની ટાંકી ફાટી અને ચારને ઈજા પહોંચી છે તો બેના મોત નિપજ્યા છે. ભરૂચની આ ઘટના છે. પાંચ લાખ લીટરની લોખંડની પાણીની ટાંકી ફાટી જતા દુર્ઘટના સર્જાઈ. ભરૂચના દહેજ ગામમાં આ ઘટના સર્જાઈ છે. પાણીની ટાંકી ફાટી જતા બેના મોત નિપજ્યા છે. ઘટના બની ઈપેક કંપનીમાં, જ્યાં અચાનક જ પાંચ લાખ લીટરની લોખંડની પાણીની ટાંકી ફાટી જતા બે કામદારોના મોત નિપજ્યા છે, જ્યારે ચાર જેટલા કામદારોને ઈજા પહોંચી છે, જેમને સારવાર માટે હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ત્યાં લોકો પણ હાજર છે અને તમામ જે ઈજાગ્રસ્તો છે તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પોલીસ પણ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગઈ. ભરૂચની આ ઘટના, જ્યાં ઈપેક કંપની આવેલી છે અને ઈપેક કંપનીમાં અચાનક જ પાણીની ટાંકી ફાટી ગઈ.